હેલો, આજે આપણે શીખીશું લેસન નંબર 5. લેસનનું નામ છે માપ લેવાની રીતો. તો કોઈપણ ગાર્મેન્ટ સીવવું હોય તો એના માટે માપ જરૂરી છે. તો માપ કઈ કઈ રીતે લેવાય છે તે જોઈશું. તો એક છે પ્રત્યક્ષ માપ, બીજું છે સરાસરી માપ અને ત્રીજું છે સીવેલા તૈયાર કપડાં પરથી લીધેલું માપ. પહેલું છે પ્રત્યક્ષ માપ. શરીરનું પ્રત્યક્ષ રીતે જે માપ લેવામાં આવે છે તેને પ્રત્યક્ષ માપ કહે છે. પ્રત્યક્ષ માપ માટે જે વ્યક્તિનું માપ લેવાનું હોય તેને બરાબર સીધા ઊભા રહેવાનું કહેવું, બને તો તેના મોટા અરીસા સામે ઊભા રહેવાનું સૂચન કરવું, જેથી વ્યક્તિનું તેનું લેવાતું માપ જોઈ શકે. માપ લેતી વખતે શરીર ઉપરના કપડાં બરાબર ઠીકઠાક કરી લેવા. શક્ય હોય ત્યાં સુધી શરીરનું પ્રત્યક્ષ માપ લઈને જ કપડાં સીવવા જોઈએ. પ્રત્યક્ષ એટલે કે આપણે જે બી આપણે સીવડાવવું હોય એના માટે આપણે કોઈ બી દુકાન કે દરજી કે કોઈ બ્યુટિકમાં ગયા હોય તો આપણું જેને માપ લેવાનું છે એની સામે, એટલે આપણા શરીર પરથી જ માપ લે, એની સામે ઊભી રહીને આપણા શરીરનું જ માપ લઈને એ કપડાં સીવે, એને શું કહેવાય? પ્રત્યક્ષ માપ. આપણી જોડે કોઈ સીવેલું કે તૈયાર કપડું ના હોય તો આપણા શરીર પરથી જે માપ લે છે એને શું કહેવાય? પ્રત્યક્ષ માપ કહેવામાં આવે છે. બીજું છે સરાસરી માપ. સામાન્ય રીતે આ કોઈ એક માપ પરથી નક્કી કરવામાં આવે છે. શરીરની ઊંચાઈ પરથી બીજા માપ નક્કી કરવામાં આવે છે. કેટલીક વખત છાતીના માપ ઉપરથી પણ બીજા માપ નક્કી થઈ શકે છે. એટલે કે કોઈ બી માપ કે લંબાઈ પરથી બધા જ માપ, છાતીનું, પછી કમરનું, એ બધા માપ કાઢી શકાય છે. પછી બીજી વખત બીજું શું છે? છાતીનો, એટલે આપણે નહીં કહેતા કે 32ની છાતી, 34ની, આપણે દુકાનમાં જઈએ તો 32નો કે 34 નંબરનું એ રીતે કહીએ છીએ ને, એને શું કહેવાય? સરાસરી. એટલે કે સરાસરીના માપ પરથી આપણે ગાર્મેન્ટ સીવી શકીએ છીએ. જેમ કે આપણે બજારમાં તૈયાર કપડાં લેવા જઈએ તો કેવું, આપણે 34 32ની છાતી પરથી આપણને ગાર્મેન્ટ એ લોકો કાઢી આપે છે, બરાબર? તો એને શું કહેવાય? સરાસરી માપ. કેટલીક વાર ઉંમર ઉપરથી માપ નક્કી કરવામાં આવે છે. આવા માપને સરાસરી માપ કહે છે. અમુક ઉંમર પ્રમાણે પણ હોય છે. આપણે નાના છોકરાનું હોય તો આપણે નાના છોકરાનું એ પ્રમાણેનું માપ હોય છે, મોટા મોટા છોકરા તો એ પ્રમાણે, અને આપણે લેડીઝ કે આપણે સ્ત્રીઓ માટે ડ્રેસ હોય છે તો આપણે કેવી રીતે 32ની છાતી, 34ની, એ શું કહેવાય? સરાસરી માપ.
આ માપ બધી વ્યક્તિઓના સરખા હોતા નથી. જો કે પ્રમાણબદ્ધ શરીરમાં તે સાચા પડે છે. સરાસરી માપ ઉપરથી સિલાઈ કરવી યોગ્ય નથી. તૈયાર કપડાં ઉપરથી માપ લઈને સીવેલા કપડાનું ફિટિંગ બરાબર હોતું નથી. એટલે કે સરાસરી માપના જે કપડાં હોય છે, આપણે બજારમાંથી, દુકાનમાંથી તૈયાર ડ્રેસ લાવીએ તો એના પરથી આપણે કોઈ બી દરજીને કે કોઈ બ્યુટિકમાં આપણે સીવવા માટે આપીએ તો એ માપ યોગ્ય નથી. તો એના પરથી માપ બરાબર આપણે જે શરીરને જે બંધ બેસતું હોય એ બંધ ના બેસે. તૈયાર કપડાં ઉપરથી માપ લઈને સીવેલા કપડાનું ફિટિંગ બરાબર હોતું નથી, કારણ કે એ સાઇઝમાં કેવા મોટા હોય છે થોડા, તો આપણે ફિટિંગ કરાવ, ભલે આપણા માપનું 32, પણ થોડું ફિટિંગ તો કરાવવું જ પડે છે. કેટલાક અનિવાર્ય સંજોગોમાં આ રીતે માપ લઈ શકાય છે. ત્રીજું છે સીવેલા તૈયાર કપડાં પરથી લીધેલું માપ. એટલે કે આપણે કોઈ પણ ગાર્મેન્ટ સીવેલું હોય પહેલેથી, આપણને જે બરાબર ફિટિંગમાં આવતું હોય એ ગાર્મેન્ટ આપણે દરજીને કે અથવા કોઈ બ્યુટિકમાં આપી શકીએ અને એના પરથી આપણને ગાર્મેન્ટ સીવી આપે છે. આ માપ પણ પ્રત્યક્ષ માપ જેટલું ચોક્કસ હોતું નથી. સીવેલા કપડામાં સીવનાર વ્યક્તિએ ખરેખર સિલાઈ કે ઢીલ માટે કેટલું કપડું રાખવું હશે તે આપણે જાણતા નથી. બીજું, કપડું સીવવામાં આવ્યા પછી જેનું કપડું હોય તેના શરીરમાં કોઈ શારીરિક ફેરફાર થાય તો તે આપણે જાણતા નથી. જે વ્યક્તિનું કપડું સીવવાનું હોય તેની શારીરિક રચનાનો પણ આપણને ખ્યાલ હોતો નથી. તેથી આ રીતે માપ લેવું સીવેલા કપડાં ફિટિંગમાં બરાબર હોતા નથી. એટલે કે સીવેલા કપડાં હોય છે ભલે આમ, પણ એમાં ઢીલાસ કેટલી રાખવી, એની લંબાઈ, એ બધું ચોક્કસ માપ આપણને ખબર નથી હોતી. એટલા માટે સીવેલા કપડાં પરથી પણ માપ લેવું એ થોડું, સીવેલા કપડાં પરથી જે માપ લઈએ છીએ, આપણને જો ચોક્કસ માપને એની લંબાઈને બધું ખબર હોય તો જ સીવેલા કપડાં પરથી માપ લેવું, નહીંતર પ્રત્યક્ષ એટલે કે શરીર પરથી જ માપ લેવું. સીવેલા કપડાં પરથી લીધેલા માપમાં સિલાઈમાં ઓછા વધતા પ્રમાણમાં ઉમેરવામાં આવે છે. તેને કેટલીક વખત તે ઓછી વધતી કરવામાં આવે છે. આ રીતે ફેરફાર કરીને કટિંગના ચોક્કસ માપ નક્કી કરવા પડે છે. સીવેલા કપડાને જો કરચલી હોય તો ઇસ્ત્રી કરી પછી જ માપ લેવું. એટલે સીવેલા કપડાં પરથી જ્યારે એમાં કોઈ કરચલી થઈ ગઈ હોય કે અથવા જેમ ધોવાય એમ શું થાય, એ સંકોચાઈ જાય, તો એને ઇસ્ત્રી કરીને પછી જ એના પરથી માપ લેવું. નહીંતર લંબાઈમાં છે એમાં શું આપણને ભૂલ પડે કે આને કેટલી લંબાઈ રાખવી, તો ઇસ્ત્રી કરેલી હોય તો લંબાઈ પૂરેપૂરી માપમાં જે લેવાની હોય એ ખબર પડે છે.
હવે છે માપ લેવાની જરૂરિયાત. તો માપ શા માટે લેવામાં આવે છે? જે કપડું સીવવું હોય તે બંધ બેસતું આવી રહે તે માટે માપ લેવું જરૂરી છે. માપ વગર સીવેલા કપડાં ફિટિંગમાં બરાબર હોતા નથી, તેથી તેને પહેરનાર વ્યક્તિનો દેખાવ પણ સારો લાગતો નથી. આપણે કેવું કે સીવડાવીએ ત્યારે છાતીનું માપ, કમરનું માપ કે ફિટિંગમાં જ પહેરીએ છીએ, એટલે જો ખુલ્લા હોય તો આપણે કેવું લાગે, જાણે કોથળો પહેર્યો એવું લાગે ને. એટલે ફિટિંગમાં હોય તો જ આપણને સારું લાગે, એટલા માટે માપ લેવું જરૂરી છે. જે પ્રકારનું કપડું સીવવું હોય તેના ઉપર માપનો આધાર. ઢીલું કપડું સીવવું હોય તો લીધેલા માપ કરતાં દરેક જગ્યાએ થોડું થોડું વધારે લેવું. એટલે કે આપણને કોઈ કાપડ થોડું ફિટિંગ પડતું હોય તો એની જગ્યાએ થોડી ઢીલાસ કે આપણે દરજીને કે કોઈને બી જે સીવવા માટે જે આપ્યું હોય તેને કે થોડી ઢીલાસ રાખે તો જે લીધેલું માપ હોય એની અંદર થોડું આપણે એલાઉન્સ, સીમ એલાઉન્સ એટલે કે વધારાનું જે કાપડ હોય છે સાઈડમાં એ થોડું વધારે લેવું. શરીરમાં જ્યાં જ્યાં વળાંક બદલાય તે તે જગ્યાનું માપ લેવું જોઈએ. જેમ કે આપણે છાતીનું માપ છે, કમરનું માપ, બરાબર, આપણે હિપ્સનું માપ, તો જે જગ્યાએ આપણો વળાંક પડતો હોય એ તો એ જ પ્રમાણે માપ લેવું. આપણે જોયું કે માપ ત્રણ રીતે લઈ શકાય: એક વ્યક્તિનું પોતાનું માપ, સરાસરી માપના કોઠાના આધારે અથવા બંધ બેસતા તૈયાર કપડાં ઉપરથી લેવામાં આવે છે. આ કોઠો છે સ્ત્રીઓ માટે સરાસરી માપનો કોઠો. તો પહેલાં છે ઉંમર. તો અહીંયા દેખાય છે બધી ઉંમર કેટલા, 20 વર્ષની ઉંમર માટે. પછી 6 માસનું છે તો છાતી સેમીમાં, આ બધું શેમાં માપ આપેલું છે? સેમીમાં. ખભો, ઊંચાઈ, કમરનો ઘેર, કમરની ઊંચાઈ, સીટનો ઘેર. બધાએ આ કોઠો બરાબર વાંચી લેવો. હવે આપણે આ બધા ધ્યાનથી આ કોઠો જોઈ લેજો. આપણે આ બધું શું પ્રેક્ટિકલમાં સમજાવીશું તમને. હવે આપણે આગળના પેજ પર જઈશું. આ છે પુરુષ માટેનો સરાસરી માપનો કોઠો. જેમ સ્ત્રીઓ માટે એમ બી પુરુષો માટેનો બી અલગ છે. આપણે સ્ત્રીઓ અને પુરુષનું માપ થોડું અલગ અલગ હોય છે, બરાબર છે? જેમ આપણે કમરમાં કેવું ફિટિંગ હોય છે, એમ પુરુષોમાં એવી રીતે કમરનું કેવું ફિટિંગ એટલું બધું ના હોય, પરફેક્ટ એકદમ ફિટિંગ. આપણે કેવું છાતીનું અને કમરનું એકદમ, આપણે કમર નાની, છાતીનો ભાગ કેવો હોય છે? મોટો. તો પુરુષ માટેનો પણ કોઠો અલગ છે, એ બી તમારે જોઈ લેવું. અને આપણે પ્રેક્ટિકલમાં જ શીખીશું કે કેવી રીતે માપ શરીર પરથી લેવામાં આવે છે, બરાબર?
હવે છે માપ લેતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. સીવેલા કપડાનું ફિટિંગ બરાબર બંધ બેસતું આવે તે માટે માપ લેતી વખતે પૂરી કાળજી રાખવી જોઈએ. માપ લેવામાં ભૂલ થાય તો કપડાનું ફિટિંગ બરાબર બેસતું નથી. એટલે કે આપણે કોઈ બી માપ લઈએ તો જો એ બરાબર ના લેવું હોય તો કાપડ જે આપણે ડ્રેસ પહેરે છે, આપણે નહીં કહેતા કે બગલમાં અહીંયા બ્લાઉઝ પહેરે તો બગલમાં ખોલ પડે છે, પછી બ્લાઉઝ પાછળથી ઊંચું થઈ જાય છે, તો એ શું માપના કારણે, માપ બરાબર ના લીધું હોય તો એના લીધે થાય છે. માપ લેવાનો ક્રમ નક્કી કરવો. પહેલાં આડા માપ લેવા, પછી ઊભા માપ. આડા માપ એટલે કે છાતીનું માપ, કમરનું આપણે ગોળાઈમાં જે લઈએ છીએ ને એ આડા માપ. વ્યક્તિનું નામ, પોશાકનું નામ, એટલે પોશાક શું સીવવું છે, ડ્રેસ, બ્લાઉઝ જે આપણે સીવડાવતા હોય એ. પછી ગળું, ખભો, છાતી, કમરનો ઘેર, સીટ, મોરી, ઘૂંટણનો ઘેર. આ બધા શું થયા? આડા માપ. હવે છે ઊભા માપ. વ્યક્તિનું નામ, કમરની ઊંચાઈ એટલે કે એને કહેવાય લંબાઈ. આપણે કમર સુધી જે માપીએ છીએ કે બ્લાઉઝ સીવડે તો આટલે સુધી, એટલે આપણે કમર હોય છે ત્યાં સુધી. સીટની ઊંચાઈ, લેગ લેન્થ, પિંડીની ઊંચાઈ, પૂર્ણ લંબાઈ. એટલે કે આપણે ડ્રેસ સીવવા માટે અહીંયા ખભેથી લઈને છેક જ્યાં સુધી આપણે ડ્રેસ સીવડાવો હોય એને શું કહેવાય? પૂર્ણ લંબાઈ. એ બધા ઊભા માપ થયા. માપ લીધા પછી ફરીથી ચેક કરવાની ટેવ પાડો, જેથી કંઈ ભૂલ થઈ હોય તો સુધારો કરી શકાય. એટલે માપ લીધા પછી ફરીથી પણ એક વખત ચેક કરી લેવું. શરીરના ઘેરાવાનું માપ લેતી વખતે ટેપ પાછળથી ખસી ન જાય તેનું ધ્યાન રાખવું. વ્યક્તિને છાતી ફૂલાવેલી કે સંકોચેલી નથી તેનું ધ્યાન રાખવું. માપ આપનાર વ્યક્તિને ટટ્ટાર ઊભા રહેવા કહેવું. એટલે આપણે જ્યારે બી માપ આપીએ ત્યારે કેવું એકદમ સીધા જ, એટલે કે સ્ટ્રેટ ઊભા રહેવું, જેનાથી માપ લંબાઈમાં કે એમાં ભૂલ ના પડે. માપ લેનાર વ્યક્તિએ માપ આપનારની જમણી બાજુ ઊભા રહેવું. માપ લેવા માટે પોતે જ ચારે બાજુ ફરીને માપ લેવું. વ્યક્તિને આઘી પાછી કરવી નહીં. માપ લઈને તરત જ તે માપની નોંધ કરી લેવી. એટલે માપ આપણે જે લેતા હોય એ ડાયરેક્ટ આપણે લખી લેવું કે જેનાથી આપણે ભૂલ ના પડે. નાના બાળકોના માપ થોડા મોટા લેવા. માપ આપનાર વ્યક્તિએ ગજવામાં રૂમાલ કે બીજી કોઈ જ ચીજ વસ્તુ રાખવી નહીં તેનું ધ્યાન રાખવું. સ્વેટર, શાલ વગેરે વધારાના કપડાં દૂર કરીને પછી જ માપ લેવું. માપ લેવાનો ક્રમ નક્કી કરવો. પહેલાં આડા માપ લેવા, પછી ઊભા માપ. માપ લેવા માટે અને કટિંગ કરવા માટે એક જ ટેપ વાપરવી. આપણે જે મેઝરિંગ ટેપ હોય છે, તો આપણે જે મેઝર ટેપથી માપ લીધું હોય શરીરનું, એ જ મેજરમેન્ટથી જ કાપડનું કટિંગ કરવું. જો જુદી જુદી મેજર ટેપ વાપરીશું તો એનું જે માપ હોય છે એ થોડું બદલાઈ જાય છે. એટલા માટે માપ લેતી વખતે ગ્રાહકના ધંધાને ઉંમરનો ખ્યાલ રાખવો. પ્રત્યક્ષ માપ લેતી વખતે ગ્રાહકને અરીસાની સામે ઊભો રાખવો, જેથી લેવાતું માપ જોઈ શકે અને ભૂલ થતાં તરત જ માપ લેનારનું ધ્યાન દોરી શકે. એટલે કે એને ભૂલ પડે કે આપણી લંબાઈમાં કે છાતીમાં કંઈ બી ભૂલ પડે તો એ આપણને તૈયારીમાં કહી દે કે ના, આ રીતે ભાઈ લંબાઈમાં થોડો વધારો સુધારો જે કરવાનું એ આપણને કહી શકે છે. કપડાં ઉપરથી માપ લેતી વખતે કપડાં ઉપરની કરચલી કે ઘડી દૂર કરીને માપ લેવું. હવે જોઈશું જુદા જુદા માપ લેવાની રીત. તો માપ કેવી રીતે લેવામાં આવે છે એ સંપૂર્ણ લંબાઈ. વ્યક્તિને સામે ઊભી રાખી ગળા આગળના ખભાના સાંધા ઉપર મેઝર ટેપ મૂકી જેટલું નીચે સુધી માપ લેવું હોય તેટલી ટેપ લંબાવી અને લંબાઈનું માપ લેવું. આ વખતે વ્યક્તિને ટટ્ટાર ઊભી રાખવી. એટલે કે લંબાઈનું માપ લેવું હોય ત્યારે વ્યક્તિને કેવું ટટ્ટાર ઊભા રાખવામાં આવે છે. મેઝર ટેપ આપણે ખભાનો જે સાંધો હોય છે ત્યાંથી મૂકીને જેટલી લંબાઈ, ડ્રેસ સીવવો હોય તો તમારે ઘૂંટણ સુધીનો અથવા ઘૂંટણ ઉપરનો, એનાથી વધારે સીવવો હોય તો એનાથી નીચો, જે બી તમારે લંબાઈ લેવી હોય એ પ્રમાણે મેઝર ટેપ મૂકવામાં આવે છે. બીજું છે છાતીનું માપ. આ માપ લેતી વખતે ટેપનો એક છેડો ગળા આગળ રાખી બીજો છેડો છાતી ઉપર ગોળ ફરતો લેવો. આ માપ લેવા ટેપને બગલની નીચેથી પસાર કરવી અને વચ્ચે બે આંગળી મૂકી વ્યક્તિની મરજી પ્રમાણે તંગ કે ઢીલું માપ લેવું. એટલે કે આપણે બે હાથ ઊંચા કરીને છાતીની ગોળ ફરતે મેઝર ટેપ મૂકીને, એટલે કે આપણે શરીર પ્રમાણે કે આપણે ઢીલું રાખવું છે કે ફિટિંગ, એના પ્રમાણે આપણે માપ લેવાનું હોય છે. એ છે છાતીનું માપ. બીજું છે ખભાનું માપ. આ માપ લેવા માટે પાછળ પીઠના પહેલાં મણકા ઉપર મેઝર ટેપ મૂકી બાયની સિલાઈ સુધીનું માપ લેવું અને હાફ શોલ્ડરનું માપ કહે છે. એટલે કે આપણે જે ખભો હોય છે પાછળની બાજુ, આ એટલે કે પાછળ એટલે કે આપણે કે પીઠ, એનું આપણે પીઠનો પહેલો મણકો હોય છે ત્યાંથી મૂકીને આપણે જ્યાં બાયની સિલાઈ હોય છે ત્યાં સુધી મૂકીને માપ લેવાનું. એ શું હોય છે? એનું હાફ શોલ્ડર એટલે કે અડધો ખભો. આખા શોલ્ડરનું માપ લેવા માટે જમણી બાજુના બાયના સાંધાથી ડાબી બાયના સાંધા સુધીનું માપ લેવું. એટલે કે અહીંયાથી લઈને આ બધું આપણે કહીશું પ્રેક્ટિકલમાં શીખવું. અહીંયા પિક્ચરમાં દેખાય છે ને તમને, જે આ પિક્ચર છે અહીંયા આ દેખાય છે ને, ખભાનું માપ કેવી રીતે લે છે એ રીતે માપ લેવું એટલે શું કહેવાય? ખભાનું માપ. આ માપ આખા શોલ્ડરનું માપ કહે છે.
પછી છે કમરની ઊંચાઈ. વ્યક્તિને સામી ઊભી રાખી ગળા પાસે રાખી ખભાના સાંધા ઉપર ટેપ મૂકી તેની કમર સુધી લંબાવવી. આ વખતે વ્યક્તિને બંને હાથ કમર ઉપર મૂકીને ઊભા રહેવા જણાવવું. એ આ રહ્યું, આ દેખાય છે, આ એ કમરનું, એટલે આપણે જે ખભાનું જે છે ત્યાંથી મૂકીને આપણે કમર જ્યાં છે ત્યાં સુધીની ટેપ લંબાવવી. હવે આવે છે કમરનો ઘેર. ટેપને પીઠ પાછળથી ગોળ ફરતી આગળ લઈ શરીરના સૌથી પાતળા ભાગનું માપ લેવું. એટલે કે પાછળની બાજુ આપણે જે કમરનો ભાગ હોય છે એને શું કહે છે? કમરનો ઘેર. એટલે આપણે કહીએ છીએ કમરની પહોળાઈ, કમર કેટલી છે એ માપવાનું. પછી છે ગળાનું માપ. ટેપને ગળા પાછળથી આગળ લાવવી, ગળાના ખાડા ઉપર ટેપના બંને છેડા પકડી અંદરના ભાગમાં એક આંગળી રાખી મરજી પ્રમાણે ઢીલું કે ફીટ માપ લેવું. ગળાનું માપ એટલે ગળાનું જે છે રાઉન્ડ ફરતે એ. પછી છે બાયની લંબાઈ. બગલની સિલાઈના સાંધા ઉપર ટેપ મૂકી જરૂર પ્રમાણે ટેપને લંબાવીને માપ લેવું. આખી બાયનું માપ લેવા માટે ટેપને કાંડા સુધી લંબાવવી. આપણે જે બાયનું જે લંબાઈ લેવાની છે એ કેવી રીતે, જે ખભાનો જે ભાગ છે એટલે આ બગલ ત્યાંથી મૂકીને તો આપણે જેટલી લંબાઈ જો મોટી આખી બાય રાખવી હોય તો જેટલી તમારે રાખવી હોય એ પ્રમાણે ટેપ લંબાવીને માપ લેવું. બાયનો ગાળો. બાયની જેટલી લંબાઈ હોય ત્યાં જ ટેપ મૂકીને ત્યાંથી જ ગોળ ફરતી ટેપ મૂકીને માપ લેવું. બાય ગાળો એટલે કે આપણે જ્યાં સુધી લંબાઈ એની કરવાની છે તો ક્યાં સુધી લંબાઈ કરવાની છે ત્યાં આગળ ટેપ મૂકીને એને માપવું, એને શું કહેવાય? બાયનો ગાળો. આ બધું આપણે શેમાં શીખીશું? પ્રેક્ટિકલમાં. પ્રેક્ટિકલી રીતે શીખીશું કે કેવી રીતે માપ લેવું. પેન્ટ અથવા પાયજામાની લંબાઈ એટલે આપણે જ્યારે પાયજામો હોય કે કોઈ પેન્ટ અથવા પ્લાઝો કે ગમે તે સીવવું હોય એના માટે કેવી રીતે લંબાઈ લેવામાં આવે છે તે. કમર આગળ ટેપ મૂકી પગની ઘૂંટી અથવા પાણી સુધીનું માપ લેવું. ચણિયો, બેલ બોટમ અને સલવાર માટે પણ આ જ રીતે લંબાઈ લેવી. કે આપણે સાડીનો જે ચણિયો હોય છે, સાડી નીચે જે પહેરે છે એને શું કહેવાય? સાડી પેટીકોટ અથવા બેલ બોટમ અને સલવાર, એટલે કે આપણે જે નીચે પાયજામા આપણે લેગો પહેરીએ છીએ ને એ, એમાં પણ આ જ રીતે માપ લેવું. જે આપણે કમર જ્યાંથી આપણે નાડું બાંધતા હોય ત્યાંથી મૂકીને જ્યાં સુધી એટલે પગની ઘૂંટી સુધી, અથવા વધારે લંબાઈ રાખીએ તો ત્યાંથી નીચે, એ રીતે માપ લેવું. સીટનો ઘેર. ડાબા હાથે ટેપનો છેડો પકડી શરીરને ગોળ ફરતો લઈ બેઠકના ભાગ ઉપરથી પસાર કરી આગળ લાવીને માપવું. જેમાં તમને ચિત્રમાં દેખાય છે ને, આ આ રીતે આ કેવું આપણે સીટનો ભાગ હોય છે એના ફરતે, બરાબર? એને શું કહેવાય? સીટનો ઘેર. મોરીનું માપ. પગની ઘૂંટી આગળથી ગોળ ફરતી ટેપ લઈ મોરીનું માપ લેવું. મોરીની પહોળાઈ ઈચ્છા મુજબ રાખવું. એટલે કે આપણે પાયજામામાં જે નીચેની મોરી આવે છે તે તો આપણે આપણી ઈચ્છા મુજબ રાખીએ કે વધારે ઓછું જે રાખવું હોય એ. બોટમ ફિટ નિકર સીવવા માટે જ્યાં નિકરની લંબાઈ પૂરી થાય ત્યાં સુધી જાંઘના ઘેરાનું માપ લેવું. કાંડાનો ઘેર. લાંબી બાયનું કપડું સીવવાનું હોય ત્યારે હાથના કાંડાની ફરતી ટેપ લઈ ફરજિયાત જરૂરિયાત પ્રમાણે ફિટ કે ઢીલું માપ લેવું. જેમ તમને આ ચિત્રમાં દેખાય છે ને, આ જે આપણે લંબાઈ બાય લાંબી રાખી હોય તો એ પ્રમાણે માપ લેવું. સ્ટ્રેપ માપ. બ્લાઉઝમાં સારું ફિટિંગ આવે તે માટે દાટ લેવા યોગ્ય સ્થાનનું માપ લઈ દાટ લેવા કેટલા લાંબા રાખવા તે નક્કી કરવું. આ જ રીતે પંજાબીના દાટની લંબાઈ કેટલી રાખવી તે નક્કી કરી તે મુજબ માપ લેવાથી કપડાનું ફિટિંગ સારું રહે છે. આપણે બ્લાઉઝમાં એમ જે દાટ હોય છે ને એનાથી ફિટિંગ કેવું રહે છે? સારું. ઉભારની ઊંચાઈ. કમરથી સાથળ સુધીની ઊંચાઈને ઉભારની ઊંચાઈ કહે છે. આ માપ પગની લંબાઈના માપ સાથે સંબંધ રાખે છે. પૂર્ણ લંબાઈમાંથી પગની લંબાઈ બાદ કરી એટલે કે ઉભારની ઊંચાઈ આવે છે. સામાન્ય રીતે આ માપ સીટનો 1/4 પ્લસ 6 અથવા 1.5 સેમી રાખવામાં આવે છે. શરીરના અને પેન્ટની ફેશનના ફેરફાર પ્રમાણે તે નક્કી કરવામાં આવે છે. બહેનોના સરવાલ અને બ્રીચર્સ સીવવા માટે આ માપની જરૂર પડે છે. કમરના સૌથી પાતળા ભાગની 4 સેમી ઉપરથી નીચે ઘૂંટણ સુધી સ્મોલ લંબાઈનું માપ લેવાય છે. તે જ રીતે પિંડી સુધીની પિંડીની લંબાઈનું માપ લેવામાં આવે છે. સ્મોલ ઘેર કરતાં પિંડીનું ઘેરનું માપ વધારે હોય છે. હવે આપણે જોઈશું અંગ્રેજીમાં શબ્દો. જે આપણે છાતી, ખભો જે બધું કહે છે એની ઇંગ્લિશ અંગ્રેજીમાં શું કહેવાય છે એ. તો અહીંયા એક ચિત્ર, આ ચિત્ર આપેલું છે, એમાં એ બી સી ડી એવું દર્શાવેલું છે. તો આપણે જોઈશું એ તો બસ્ટ, બે બી છે વેસ્ટ. એટલે જ્યાં બી કે જે અંગ્રેજીમાં શબ્દો પાડેલા છે એને આ કહેવાય કે એ. તો આપણે કઈ દેખાય છે? આ રહ્યો આ. પછી બી જ્યાં જ્યાં દર્શાવેલું છે એનું નામ છે. A bust, B waist, C hips, D back width, E front chest, F shoulder, G neck size, H sleeve, J under bust, N wrist, O upper arm, P calf, R ankle, G અને B nape to waist, B અને C waist to hip, F B front shoulder to waist, KM outside leg, LM એટલે ઇનસાઇડ લેગ. હવે જુદા જુદા માપની ઓળખ. તો એ બસ્ટ એટલે કે છાતી, સી હિપ એટલે કે સીટ, બીમાં શું છે? વેસ્ટ એટલે કે કમર, ડી બેક વિડ્થ પાછળના ખભાથી નીચેનું માપ, ઈ ફ્રન્ટ ચેસ્ટ આગળના ખભાથી નીચેનું માપ, એફ શોલ્ડર એટલે કે ખભાનું માપ, જી નેક સાઇઝ ગળાની લંબાઈનું માપ, એચ સ્લીવ બાયની લંબાઈનું માપ, જે અંડર બસ્ટ છાતીથી નીચે અને કમરથી ઉપરનું માપ, એન રિસ્ટ એટલે કાંડાનું માપ, ઓ અપર આર્મ બાયની મોરીનું માપ, પી કાફ એટલે કે ઘૂંટણનું માપ, આર એન્કલ ઘૂંટીનું માપ, જી અને બી નેપ ટુ વેસ્ટ ગળાથી કમરનું માપ, બી અને સી વેસ્ટ ટુ હિપ કમરથી સીટનું માપ, FB front shoulder to waist ખભાથી કમરનું માપ, KM outside leg કમરથી નીચે જમીન સુધીનું માપ, LM inside leg સીટથી નીચે જમીન સુધીનું માપ. હવે આપણે જોઈશું માપના એકમ અને ટેકનિક્સ. કોઈપણ ગાર્મેન્ટ સીવવા માટે માપ એ પાયાનું પ્રથમ પગથિયું છે. એટલે કે કોઈપણ આપણે ગાર્મેન્ટ સીવવું તો માપ લેવું જરૂરી છે. કાપડમાંથી ગાર્મેન્ટના જુદા જુદા ભાગો કાપતા પહેલાં ગાર્મેન્ટની પેટર્ન તૈયાર કરવામાં આવે છે. દરેક ગાર્મેન્ટ માટે બેઝિક પેટર્નનું સેટ તૈયાર કરવામાં આવે છે. આવી બેઝિક પેટર્ન બનાવવા માટે માપ એ બહુ જ અગત્યનું પરિબળ છે. આપણે જે બેઝિક પેટર્ન કે આપણે કે પેટર્નો હોય છે એના પરથી માપ પેટર્નો બનાવીએ તો માપ લેવું જરૂરી છે. પેટર્ન ડ્રાફ્ટિંગ માટે, ડ્રેપિંગ માટે અને નવી ડિઝાઇન્સના ડેવલપમેન્ટ માટે માપ એ પાયા તરીકે કામ કરે છે. જો માપ સાવધાનીપૂર્વક અને ધીરજપૂર્વક લેવામાં આવે તો પેટર્ન બનાવવામાં સમયનો બચાવ થાય છે. માપથી આપણને શરીરના દરેક ભાગનું પરિમાણનો ખ્યાલ આવે છે. માપનું એકમ. ઇન્ટરનેશનલ લેવલ ઉપર ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝમાં માપના એકમ માટે સેન્ટીમીટર અને ઇંચનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે આપણે જે બી માપ લેવું હોય એ સેમીમાં અથવા તો ઇંચમાં લેવાનું હોય છે. જો આપણે અહીંયા સીવણ ક્લાસમાં આપણે શીખીએ તો જે જોબ બનાવવાનો છે શેના પરથી તૈયાર કરવામાં છે? સેમી. અને જ્યારે આપણે પ્રત્યક્ષ એટલે કે આપણા ડ્રેસને એવું સીવવું હોય તો આપણે સેમીમાં, એટલે આપણે કોઈ બી દરજી કે બ્યુટિકમાં સીવડાવવા, કપડામાં સીવડાવવા માટે જઈએ તો શેના પરથી માપ લે? ઇંચનો ઉપયોગ કરે છે. હું તમને આ વસ્તુ પ્રેક્ટિકલમાં મેઝર ટેપ બતાવીશ કે ઇંચ અને સેમી શું છે. આપણે પ્રેક્ટિકલમાં જોઈશું.
યુરોપિયન દેશો તેમજ લોકલ ઇન્ડિયન માર્કેટમાં સેન્ટીમીટર અને અમેરિકન દેશોમાં ઇંચનો ઉપયોગ થાય છે. સેન્ટીમીટરમાં બનાવેલા size chart metric sizing chart તરીકે અને ઇંચમાં બનાવેલા સાઇઝમાં ઇમ્પેરિયલ કન્વર્ઝન ચાર્ટ તરીકે ઓળખાય છે. આ ઉપરાંત રેડીમેડ ગાર્મેન્ટ પર તેનું માપ સાઇઝ તરીકે ઓળખાય છે, જે જુદા જુદા કોડ દ્વારા નક્કી કરેલ હોય છે. જેમ કે બાળકોના કપડાં માટે સાઇઝ 1, 2, 3 વગેરે તરીકે માપ દર્શાવેલ હોય છે. વ્યક્તિઓ માટે ગાર્મેન્ટની સાઇઝ માટે ચેસ્ટ, વેસ્ટ અને નેકના માપના ઉપયોગ થાય છે. જેમ કે ચેસ્ટ સાઇઝ કોડ 82, 84, 86, waist size code 28, 30, 32, 34, neck size 18, 16 ને 14, 16 ને 18. ઘણી વખતે સાઇઝ કોડ માટે એસ, એમ, એલ, એક્સેલ વગેરેનો ઉપયોગ થાય છે. જેમ આપણે નહીં કહેતા કે M size, L size, XL, જે વધારે બોડી હોય એમ એમ શું કહેવાય? એક્સેલ અથવા ડબલ એક્સેલ નહીં કહેતા? એ રીતના આ શું છે? એક કોડ છે. આ સાઇઝ કોડ બ્રિટન અને યુરોપમાં વપરાય છે. Measuring technique. ગાર્મેન્ટનો બેઝિક બ્લોક બનાવવા માટે દરેક માપ ડ્રેસ ફોર્મ પરથી લેવામાં આવે છે અથવા તો ફાઉન્ડેશન ગાર્મેન્ટ પહેરેલી ફિગર ઉપરથી લેવામાં આવે છે. જો વ્યક્તિએ આઉટર ગાર્મેન્ટ અને શૂઝ પહેર્યા હોય તો તેને દૂર નાખવા, કારણ કે આઉટર ગાર્મેન્ટથી માપ લેવામાં અડચણ બને છે. તેમજ શૂઝ પહેરેલા હોય તો વ્યક્તિની લંબાઈમાં ફેરફાર થાય છે, જેની અસર અમુક માપ પર પડે છે. શરીર અથવા ડ્રેસ ફોર્મ પર લેન્ડમાર્ક તૈયાર કરવા. માપ લેવાની શરૂઆત કરતા પહેલાં જે તે વ્યક્તિ અથવા ડ્રેસ ફોર્મ પર કરવામાં આવતા નિશાનોને લેન્ડમાર્ક કહે છે. આવા લેન્ડમાર્ક શક્ય હોય ત્યાં સુધી શરીરને ધ્યાનમાં રાખીને નિશ્ચિત જગ્યાએ લેન્ડમાર્ક બનાવવામાં ચોક્કસ માપ લઈ શકાય છે. તો આજે આપણે જોયું કે માપ કેવી રીતે લેવું. આજે આપણું લેસન અહીંયા પૂરો થયો. Okay, bye.